હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે ફરીને એકવાર નવા વિડીયોમાં. તો દોસ્તો, જો આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામનાએ અને બધાને જય જય રામાપીર બાપા. તો દોસ્તો, આજે રામાપીર બાપાની બીજ છે, તો ઘણી જગ્યાએ આજે મેળા પણ હશે, તો બધા હસી ખુશીથી મેળાને ઉજવજો. અને અમારે પણ જવાનું છે આજે મેળામાં, પણ તમને ખ્યાલ છે, કાલનો વીડિયો જોયો હશે એને કે આપણી ગાડી ક્યાં છે. તો આપણે બીજાની ગાડી લઈને તો કાંઈ જવાનું નથી, એટલે આપણી ગાડી બપોરે સાડા બાર વાગ્યે કીધું કમ્પ્લીટ થઈ જશે, તો સાડા બાર વાગ્યે આપણે જઈશું કંઈક મેળામાં, તેનું શૂટ કરીશું. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી રહેજો અને જોતા પહેલાં લાઈક દબી દીજો. તો ચાલો દોસ્તો, હવે આપણે બધું કમ્પ્લીટ કરી નાખ્યું, સાડા સાત વાગી ગયા, માતાજીને દીવાબત્તી કરી નાખી છે અને રામાપીરનું સવારમાં નામ પણ લઈ લીધું છે. તો જમી લઈએ અને જમીન સીધા જઈએ બોટાદ. તો ચાલો વિડીયોમાં રહીજો. દોસ્તો, જો હવે જાવી છે, આપણે ગાડી કાલે મૂકી હતી તો લેવા જાવી છે. તો હવે એને પહેલા ગાડી લઈ આવી, પછી આગળનો વીડિયો. તો દોસ્તો, જો ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, સીટ કવર પણ નાખી દીધું છે અને હવે ખાલી એને ધોવાની બાકી છે. તો જઈ ગામમાં જઈ અને ધોરાઈ નાખ્યું. તો દોસ્તો, જો વાગી ગયા છે સાડા ચાર થઈ ગયા છે અને બેઠા છે મહાદેવના મંદિરે. અત્યાર સુધી જિજ્ઞેશભાઈના ઘરે હતા, કેમ કે એ બીજ રહ્યા છે. ગાડી લઈ અને આવીને આપણે ગાડી સર્વિસમાં મૂકી હતી, તે લઈ અને પછી જિજ્ઞેશભાઈના ઘરે અત્યાર સુધી, કેમ કે થોડોક તડકો હતો અને અત્યારે પાછું વાદળ આવે, વરસાદ આવે એવું થઈ ગયું છે. વાદળા ફૂલ થઈ ગયા છે, જો તમને દેખાડું, જો વાદળ છે અને વરસાદ પણ આવે એવું છે. તો અને જિજ્ઞેશભાઈ કહે છે કે હવે આપણે રામાપીરના મંદિરે જઈએ અને વિડીયોમાં તમને દર્શન કરાવું રામદેવપીરના. અમારા ગામમાં મંદિર છે સરસ મજાનું. જોકે સવારનું ત્યાં પ્રસાદીનું પણ ચાલુ જ હતું, પણ આપણે ગયા હતા, ખીરની પ્રસાદી લીધી. અને જિજ્ઞેશભાઈ તો જોકે બીજ રહ્યા છે આજે રામાપીરની, એટલે એ આખો દિવસ નહીં ખાય, પણ સાંજે રામદેવપીરની પ્રસાદી લઈ અને પછી ફરાળ કરશે. અને આજે આમાં અમારા સિટીમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા પણ નીકળી હતી, પણ એનું આપણે શૂટ કરવા નહોતા ગયા, કેમ કે ગાડી આપણી આગળ હતી નહીં, ગાડી હતી તે સર્વિસમાં મૂકી હતી. પછી અત્યારે જાવી તો મોડું થઈ જશે, એટલે કીધું આપણે રામદેવ પીરના દર્શન કરી લેવી. અને ઓલરેડી જગન્નાથ મહાદેવનું મંદિરનો, મહાદેવ શું જગન્નાથ ભગવાનના મંદિરનો વિડીયો ઓલરેડી આપણે બનાવેલો જ છે, તેમાં પૂરેપૂરું મંદિર અને જગન્નાથ ભગવાનના દર્શન પણ કરાયેલા. તો દોસ્તો, હવે હે ને આપણે જઈએ છીએ રામદેવ પીરના મંદિરે. તો ચાલો તમને દર્શન કરાવું અને આજનું જે આયોજન હતું તે પણ બતાવું. તો ચાલો હવે જઈએ સીધા મંદિરે.
તો દોસ્તો, જો આપણે રામાપીરના મંદિરેથી દર્શન કરી અને વીઆઈ છીએ, કેમ કે અહીંયાનું શૂટ આપણે નથી કર્યું અને ખાલી દર્શન જ તે કર્યા છે અને દર્શનનો વિડીયો ઉતાર્યો, કેમ કે અહીંયા કણે બહેનોનો સત્સંગ પણ હતો અને ઘણું બધું ટ્રાફિક હતું અને આજે બહુ મોટી આરતી છે એટલે ઘણા બધા ભક્તો પણ બહુ ભીડ હતી, એટલે માણ માણ કરી અને અંદર જઈ અને રામદેવ પીરનું શૂટિંગ કર્યું અને બહારનું પછી કે ન કર્યું, કેમ કે થોડીક શરમ થાય એટલે પછી આપણે લેડીઝ હોય અહીંયા આપણે બને ત્યાં સુધી શૂટ નથી કરતા, કોકને ઓલું થાય કે છે આ. અને નો શૂટ કરવાનું કારણ તમને કહું, કેમ કે હજી આપણે એટલા બધા વ્યૂ પણ નથી આવતા અને કોઈને ખબર પણ ન હોય કે વિડીયો ઉતારે છે અને શા માટે ઉતારે, અને નહીં આપણે કોકનો વિડીયો ઉતારાઈ ગયો તો નકામું કંઈક થાય. એમ કરતાં આપણે બેન હોય તે લેડીઝો ઘણી બધી હતી એટલે વિડીયો શૂટ ન કર્યો અને આપણે રામદેવ પીરના મંદિરની અંદર જઈ અને પછી રામાપીરની મૂર્તિ છે તેના દર્શન કર્યા. તો દોસ્તો ચાલો હું તમને દર્શન કરાવું. તો દોસ્તો દર્શન બધા કરી લેજો ખૂબ ભાવથી, કેમ કે આજે રામદેવ પીરની મોટી બીજ છે એટલા માટે. અને આજે રામદેવ પીર પાસે તમે વિડીયો દ્વારા માગો તો પણ કામ કરી દે એવા અમારે રામદેવ પીર મહારાજના બેસણા છે. તો હાલો હું તમને બતાવું વિડીયો, તો જુઓ આ વિડીયો.
બે ત્રણ માણસને છે ને ઓલા વીજ લ્યો છૂટક ના મોકલી હાલે.
તો દોસ્તો તમે રામદેવ પીર બાપાના દર્શન કર્યા અને અત્યારે હું સૌ અમારા ગામમાં હનુમાનજી મહારાજનું મંદિર છે, ત્યાં બળિયા હનુમાનજી મહારાજનું મંદિર છે અને એનો વિડીયો પણ આપણે ઓલરેડી ઉતારેલો છે. અને જો બગીચો છે, મેં તમને કીધેલું છે બહુ મોટો બગીચો છે એટલે તેનું શૂટ નહીં કરીએ. અને દોસ્તો વાગી પણ ઘણા ગયા છે, સાત વાગી ગયા છે અને જે મંદિરે મોટી આરતી છે તો ત્યાં પણ જવાનું છે. અને કાલે પણ ભજન હતા અને આજે પણ મંડળના ભાઈઓનો ભાવ છે કે આજે પણ રાખશે, જો રાખશે તો તેનું શૂટ થોડું ઘણું કરી અને કાલના વિડીયોના વિડીયોમાં ક્લિપ નાખીશ, તો જોવાનું ભૂલતા નહીં દોસ્તો. અને વિડીયોને આપણે અહીંયા નાનો એવો બની ગયો છે, કેમ કે આજે આપણે જવાનું હતું સતરંગધામ બાપાના દરબારમાં, પણ આપણે ગાડી કાલે મેં તમને કીધું સર્વિસમાં મૂકી હતી અને થઈ નહીં, એના હિસાબે પછી આપણે સતરંગ ન ગયા, કેમ કે ગાડી તે દોઢ પોણા બે વાગે આવી એટલે પછી શૂટ ન થયું. અને પછી ના પણ જાવી તો બપોરે ત્રણેક વાગ્યે પહોંચવી, કેમ કે અહીંથી અમારે ઓલરેડી પચાસ કિલોમીટર થાય એટલે પછી ત્યાં જવાનું કેન્સલ રાખ્યું અને અમારા ગામના રામદેવપીર બાપા છે તેના દર્શન કર્યા. તો ચાલો દોસ્તો વિડીયોને આપણે પૂરો કરીશું અને મળીશું આપણે કાલે. અને દોસ્તો બધાએ અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને મેં કીધું એમ વિડીયોમાં વ્યૂ આવે એટલે હું ગમે ના પણ શૂટ કરવાની આમ ઉત્સાહ થાય, પણ વ્યૂ જ નથી આવતા. અને ઘણા લોકોને જે વ્યૂમાં પણ નહીં ખબર પડતી હોય, તો દોસ્તો તમને કહું, વ્યૂ એટલે તે જણો એક વ્યક્તિ મારો વિડીયો જોવે બે મિનિટ સુધી એટલે મને એક વ્યૂ મળે. એવા પાંચસો વ્યૂ આવે ને તો પણ આપણે ઘણા ઝાઝા નથી જોતા, પણ પાંચસો વ્યૂ આવે ને તો પણ આપણે ઘણા ઘણી જગ્યાએ જઈ શકીએ. તો દોસ્તો વ્યૂ અને જેથી કરીને તમારા બધા ગ્રુપમાં મારા વિડીયોને શેર કરો, જેથી કરીને પાંચસો વ્યૂ આવતા થાય તો અવારનવા તમને નવા નવા સ્થળ જોવા મળે, નવી નવી જગ્યા પણ જોવા મળશે. તો ચાલો દોસ્તો, કોશિશ કરજો બને ત્યાં તો દોસ્તો કોશિશ કરજો બને ત્યાં સુધી શેર કરવાની. તો ચાલો મળશું હવે કાલે. તો બધાને આજના જય રામાપીર અને દર્શન કર્યા અને બીજ આપણે આજે રાત્રે બાર વાગ્યે પૂરી થાય. તો ચાલો હવે પછી મળશું આપણે કાલે. તો બધાને જય રામાપીર, ટાટા, બાય બાય.